પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી છે, જેમાં એક બાળકીને કાનમાં કઠોળનો દાણો હોવા છતાં બાળકીને ફૂગ હોવાનું જણાવી સામાન્ય સારવાર અપાઈ હોવાના આક્ષેપ થયા છે. ત્યારે ખાનગી હોસ્પિટલમાં આ બાળકીને કાનમાંથી કઠોળનો દાણો કાઢવામાં આવ્યો હતો, જે મામલે તપાસની માંગ ઉઠી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર ડોક્ટરો અને સ્ટાફની બેદરકારી સામે આવે છે. ત્યારે હાલ હોસ્પિટલમાં ફરજ બજાવતા કાન, નાક અને ગળાના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપ થયા છે, જેમાં શહેરના માણેકચોક વિસ્તારમાં રહેતા એક પરિવારની પાંચ વર્ષની દીકરીને કાનમાં દુખાવો થયો હોવાથી તેમને હોસ્પિટલના કાન, નાક અને ગળાના ડોક્ટર પાસે તપાસ માટે ગયા હતા. ત્યારે ડોક્ટર દ્વારા તપાસ કરી કાનમાં ફૂગ હોવાનું જણાવી દવા આપી દેવામાં આવી હતી. બાદમાં આઠ દિવસ બાદ પણ બાળકીને દુખાવામાં કોઈ રાહત ન થતા ફરી તપાસ માટે ગયા હતા, ત્યારે પણ ડોક્ટર દ્વારા કાનમાં ફોડકી થઈ હોવાનું જણાવી દવા આપી મોકલી દેવામાં આવ્યા હતા. બાદમાં આ પરિવાર બાળકીને લઈને ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે ગયા, ત્યારે ડોક્ટર દ્વારા તપાસ કરતા કાનમાંથી કઠોળનો દાણો નીકળ્યો હતો તેવું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું.
રિઝવાના યુસુફ કુરેશી. મારી છોકરી છે, એની છોકરી છે મંતસા, એનો કાન દુખતો હતો તો ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ ગયા હતા. તો કાન જોઈને કીધું કે એમાં છે ને એને ફૂંગી ચરી ગઈ છે, તો દવા દીધી. અઠવાડિયા પછી દેખાડી જાજો. અઠવાડિયા પછી દેખાડવા ગયા તો ડૉક્ટરે કીધું કે એને કાનમાં ફોરકી છે. પાછા ઘરે લઈને આવ્યા તો બહુ જ દુખતો હતો, છોકરી રહેતી હતી નહીં, તો પ્રાઇવેટમાં લઈ ગયા. તો પ્રાઇવેટમાં લઈ ગયા તો એને ચોરીનો બી કાઢ્યો. એવી આ ડૉક્ટરની ઓલી છે મૂર્ખાઈ કે આ છોકરીને કંઈ થઈ જાત તો અમે શું કરત એને? આવી રીતના એની અમને જવાબ દીધું ને દસ દીથી ધક્કા ખવડાવે છે અમને. ને ખાલી એક ટીપ દીધી હતી એને.
સમીર ઈસુફ કુરેશી. આ સરકારીમાં અમે ગયા હતા છોકરીને લઈને, મારી એ છોકરીને લઈને ગયા હતા. એટલે છોકરીને પહેલાં ડૉક્ટરે કીધું કે આમાં બીવા જેવું છે નહીં, એમાં ફૂંગી છે, બીજું કંઈ છે નહીં, જીવડો બીવડો છે નહીં. તો અમે પાછા વહી આવ્યા. છ સાત દીની દવા આપી, દવા લઈ ને વહી આવ્યા. પાછું કંઈ ફેર પડ્યું નહીં. ટીપા આપ્યા હતા, ટીપા નાખ્યા, કંઈ ફેર પડ્યું નહીં. પાછા અમે ગયા હતા દેખાડવા, તે યાસી પાછું એમ કીધું કે હવે ફોડકી થઈ ગઈ છે. તે પાછી દવા આપીને પાછા અમે ઘરે આવતા હતા. પછી અમે પ્રાઇવેટમાં ગયા. પ્રાઇવેટમાં ગયા તો પ્રાઇવેટમાંથી ડૉક્ટરે કીધું કે આમાં કંઈક ગરાવી લીધું છે છોકરીએ. તો એ કાઢ્યું તો બતાવ્યું તો ચોળીનો દાણો નીકળ્યો. કે આવી સરકારીની બેદરકારી છે, તમે કંઈ ગરીબ માણસોને આવી રીતના ટ્રીટમેન્ટ કરો છો? આ તો હું છે, કાલ સવારના બીજા હોય તો શું કરે? આ મેડમની આવી બેદરકારી છે ને કોઈ જાતનું કંઈ આવી રીતના જ બધાયનું જોઈ છે. શું કરવું આમાં? તમે
હોસ્પિટલની બેદરકારીને લઈને આ દીકરીના પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો હતો. એક તરફ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ભંભાણી હોસ્પિટલના તંત્રને સુધારવા અને હોસ્પિટલના વિકાસમાં દિવસ રાત એક કરી રહ્યા છે અને તેના આવ્યા બાદ હોસ્પિટલનો વિકાસ પણ થયો છે અને તંત્રમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે, તો બીજી તરફ કેટલાક ડોક્ટરો દર્દીઓને યોગ્ય ટ્રીટમેન્ટ ન આપી હોસ્પિટલનું નામ ખરાબ કરી રહ્યા છે. ત્યારે આ મામલે તપાસની માંગ ઉઠી છે. Bureau report, Gujarat News, Porbandar.